મારું ગામ લાલપુર. મારા પત્ની વજીબેન રેવાભાઈ પટેલ એ શામપુર ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે, હું પોતે સભ્ય તરીકે અને મારા પંચાયતના કોઈપણ ઠરાવ સિવાય, કોઈપણ જાણ કર્યા સિવાય પંચાયતનો કોર્ટ, પાણીની ચોકી, લીમડાનો ઝાડ, ફૂલછોડ આ બધું શામપુરના વતની અને જે અમારા હિત વિરોધી છે તે લાલસિંહ તાલુકા સદસ્ય હિનાબેન લાલસિંહના પતિ લાલસિંહ વિનુસિંહ ચૌહાણ તેમજ વ્યાસ આકાશકુમાર ચંદ્રકાંત તેમજ ચૌહાણ ઈશ્વરસિંહ રૂપસિંહ, આ અમારા પંચાયતના હિત વિરોધી છે, બરાબર. પછી અમારે પાદર ગામનો જે બોર હતો તે બોર ખોડિયાર માતા જે સરડોઈ પંચાયતમાં આવે છે ત્યાં જઈને કરી આવ્યા છે, તો એ લોકો પેમેન્ટ માટે મને દબાણ કરે છે, તો હું કેવી રીતે કરી શકું? જો આ કોર્ટ અને આ પાણીની ચોકી, ઝાડ જો તોડવામાં આવેલું છે તો એ બાબતે વૃક્ષ છેદન ધારા હેઠળ આ લોકોને ગુનો રજીસ્ટર કરી અને કાયદેસરની કાર્યવાહી કરવા મારી નમ્ર અરજ છે.
મારું નામ રાઠોડ નરેન્દ્રસિંહ સોનસિંહ, હું પંચાયત સભ્ય છું, પાદર ગામનો વતની છું. જે પંચાયતમાં લાલસીએ તથા આકાશે વ્યાસે જે ખોટું તોડ્યું એ પંચાયતને કોઈ જાણ કરી નથી, એ અમે વિરોધમાં છીએ. બરાબર.
શું રજૂઆત કરી આજે?
આજે વિરુદ્ધ, સરપંચ વિરુદ્ધ જે એવાની અવિશ્વસનીય દરખાસ્ત કરી હતી તે તદ્દન ખોટી છે. બરાબર.
કઈ કઈ રીતે હેરાનગતિ કરે છે?
હેરાનગતિ કોઈ લાઇટનો મોટરો બોટરો બારી કાઢવી, બરાબર, પંચાયતને ખોટું હેરાન કર્યું છે સરપંચને.
પંચાયતના વિકાસ કામોમાં રૂકાવટ કરે છે?
કોઈ નહીં, રૂકાવટ તો ખરી, પંચાયતની ટોટલી કોમમાં રૂકાવટ તો શામપુરની ખરી છે.
હા
અમારે લાલપુર પાદર એકતરફી છે, બરાબર.
હા.
શામપુરમાં સરપંચને જવું પણ મુશ્કેલ છે, બરાબર.
હેરાનગતિ કરવાનું કારણ શું?
એ હેરાનગતિ કરવાનું કારણ કે આ કોર્ટ અમને પૂછ્યા વગર, બોડીની પૂછ્યા વગર એમની લાલસી એને ચંદ્રપાલ પાડી દીધો છે, બરાબર. આકાશ વ્યાસે
લાલસિંહ છે કોણ?
ભાજપ સદસ્ય છે, બરાબર, તાલુકા સદસ્ય છે ભાજપના ચૌહાણ.
એના પતિ.
હા, ઈવન પતિ છે ને દવાખાનામાં જોબ કરે છે.
ઓકે.